તેર જુલાઈથી શનિ એકસો આડત્રીસ દિવસ માટે વક્રી ચાલ ચાલશે. કર્ક રાશિ વિશે ત્રણ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ હવે ખૂબ જ ટૂંક સમયમાં કર્મફદાયી શનિદેવની ચાલમાં મોટો ફેરફાર થવાનો છે, એટલે કે દંડ આપનાર શનિ હવે આ ચાલને ઉલટાવી દેવાના છે, જેની વ્યાપક અસર દેશ અને દુનિયા તેમજ બધી બાર રાશિઓ પર પડશે. પરંતુ મિત્રો, આ સમય દરમિયાન શનિની વક્રી કર્ક રાશિના લોકો પર કેવી રહેશે અને કર્મફદાયી શનિના વક્રી થવાને કારણે કર્ક રાશિના લોકોની કુંડળીના કયા ઘરમાં શનિ બેસશે, કયા ફાયદા થશે અને કર્મફદાયી શનિના મહાન પરિવર્તનને કારણે તમારા જીવનમાં કયા ફાયદા આવવાના છે તે જાણીએ. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો બધા કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે અને જુલાઈ અને નવેમ્બર વચ્ચે એક મોટો જ્યોતિષીય પરિવર્તન થવાનો છે, એટલે કે તેર જુલાઈથી શનિ કર્ક રાશિમાં વક્રીગતિમાં પ્રવેશ કરશે અને આ સ્થિતિ લગભગ લગભગ એકસો આડત્રીસ દિવસ એટલે કે સત્યાવીસ નવેમ્બર સુધી રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તેર જુલાઈએ સવારે નવ વાગીને છત્રીસ મિનિટ મિનિટ શનિ કર્ક રાશિમાં વક્રી થશે. શનિ વક્રી થતાની સાથે જ બાર રાશિઓ પર ખૂબ જ ઊંડી અસર જોવા મળશે. મિત્રો, કેટલીક રાશિઓ પર શનિ વક્રી થવાનો પ્રભાવ કાળી રાત્રિના પડછાયા જેવો થશે તો કેટલીક રાશિઓ પર શુભ કર્મ જોવા મળશે. જ્યારે કોઈ ગ્રહ વક્રી થાય છે ત્યારે તેની ફળ આપવાની ક્ષમતા વધે છે. તે સારા કે ખરાબ પરિણામ આપશે તે તમે તમારા પાછલા કાર્યો કેવી રીતે કર્યા છે તેના પર આધાર રાખે છે. તેથી શનિ વક્રી થવાથી તમારે સમજવું જોઈએ કે હવે તે તમારા કર્મનો આખો હિસાબ ખોલી નાખશે. જો તમે સખત અને પ્રામાણિકપણે મહેનત કરી હોત અને તમને પરિણામ ન મળ્યું હોત તો હવે સમય આવી ગયો છે કે તમે એક જ વારમાં આગળ વધો. જો તમે સમયસર કામ ન કર્યું, બિનજરૂરી રીતે વસ્તુઓ લટકાવી રાખી, બીજાઓને પરેશાન કર્યા તો તમારા જીવનમાં ઘણા ઉતારચઢાવ આવી શકે છે. કર્ક રાશિના જાતકો, ચાલો જાણીએ તે ત્રણ મોટી ભવિષ્યવાણીઓ વિશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.
નંબર એક, કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે તેર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર સુધી શનિ કર્ક રાશિના લોકો લોકોના હિસાબ ચૂકવવા જઈ રહ્યો છે, કારણ કે શનિની ધૈયાનો પ્રભાવ હજુ પણ તુલા રાશિ પર ચાલી રહ્યો છે. મિત્રો, આ સમય દરમિયાન શનિની વક્રી કર્ક રાશિના લોકો પર ખૂબ જ ઊંડી અસર કરશે, કારણ કે શનિ તમારા ચોથા ભાવમાં વક્રી રહેશે અને તમારા પહેલા ભાવમાં ભાવ અને તમારા ત્રીજા ભાવ પર નજર રાખશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આઠમા ભાવમાં શનિનું વક્રી તમને તમારા નાણાકીય ક્ષેત્રમાં સારા પરિણામો આપશે. શનિદેવની શુભ દ્રષ્ટિ હોવાથી આ સમય આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ શુભ સાબિત થવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન જો તમે ઓનલાઈન સંબંધિત કામ કરો છો, તમે ઓનલાઈન પ્લેટફોર્મ પર કામ કરો છો અને તમે વિચારી રહ્યા હતા કે તમારા મનમાં કોઈ બીજા વિચારો આવી રહ્યા છે, તમે તેને હમણાં પૂર્ણ કરી શકો છો. અથવા જો તમે કોઈ મુસાફરીનું કામ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય છે કે તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. મિત્રો, બિલકુલ ગભરાશો નહીં અને તમારું કામ પ્રામાણિકપણે કરતા રહો. કર્મના દાતા શનિદેવના આશીર્વાદ તમારા પર છે. નંબર બે, કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે કર્ક રાશિની સ્ત્રીઓ માટે તેર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર સુધી શનિદેવની વક્રીગતિને કારણે તમે માનસિક શાંતિ અનુભવશો. આ સમયે તમે સામાજિક વર્તુળમાં ખૂબ જ મૈત્રીપૂર્ણ રહેશો. તમારી દિનચર્યા કોઈની સાથે દલીલ કર્યા વિના સારી રીતે ચાલશે. કર્ક રાશિની સ્ત્રીઓ માટે જે પોતાના કામમાં વ્યસ્ત છે તો પારદર્શિતા અને કાર્યમાં તમારી રુચિ વધશે. પોતાનો વ્યવસાય કરો. મહિલાઓ માટે સમય અનુકૂળ છે. મિત્રો, તેર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર સુધીનો સમય સ્ત્રીઓ માટે સકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, આ સમયનો લાભ લો. કર્મના દાતા શનિદેવ મહારાજની કૃપા તમારા પર બની રહી છે. નંબર ત્રણ, કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે તેર જુલાઈથી એકસો આડત્રીસ દિવસ સુધી શનિદેવની વક્રીગતિ તમારા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો આપી રહી છે. મિત્રો, શનિ તમારા ઉપવાસ ગૃહને અસર કરશે, જેના કારણે તમારા સ્વાસ્થ્યમાં વિલંબ થઈ શકે છે. માનસિક તણાવ, અશાંતિ તમને કોઈ બાબતમાં ઘેરી શકે છે. મિત્રો, જો તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સતર્ક રહેવાના પ્રયાસો ચાલુ રાખશો તો આ સમયે જો તમે માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ રહેવા માટે નવી રીતો અજમાવશો તો તમને ઉત્તમ સ્વાસ્થ્ય મળશે. તેથી તમને સલાહ આપવામાં આવે છે કે તમે કામમાંથી થોડો વિરામ લો અને પોતાને સમય આપો. જો શક્ય હોય તો તમે ક્યાંક જઈ શકો છો. આમ કરવાથી તમને માનસિક અને શારીરિક તણાવમાંથી રાહત મળશે અને તમે તાજગી અનુભવશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.